તો 19 ઊંટ. પંચાયત બેઠી છે, ચા પાણી પીધા, કાગળ કાઢ્યો. દીકરીને અડધા ઊંટ આપજો, નાના દીકરાને ચોથા ભાગના ઊંટ આપજો, મોટા દીકરાને પાંચમા ભાગના ઊંટ. પછી પંચાયત કીધું કે આ તો બાપાએ લખ્યું ને આપણે વાંચ્યું નહીં, આના કાંઈ 19ના અડધા થાય જ નહીં, 9.5 9.5 તો કરાય નહીં, 19નો ચોથો ભાગે થાય નહીં, હવે શું કરવું? પછી તુલસીદાસજી આવ્યા. તુલસી પોતાનો ઊંટ લઈને આવ્યા સાહેબ, જય સિયારામ કરી. ત્યાં ખબર પડી ગામનો મોટો માણસ ગુજરી ગયો અને 19 ઊંટની સમસ્યા. પંચાયત બિચારી દુખી દુખી થઈ ગઈ, દીકરી નાનો દીકરો મોટો ને બધા દુખી છે. આ બાપો મર્યો ને મારતો ગયો, આવું ક્યાં મૂકતો ગયો 19 ઊંટ વાળું. એટલે પેલા એ સાધુએ કહ્યું કે મારી પાસે એક ઊંટ છે, હું એમણે પોતાનું ઊંટ ભેળવી દીધું, 20 થઈ ગયા. પંચને કીધું કે હવે પાડી નાખો ભાગ. નાની દીકરીને 10 આપી દીધા, દીકરીને 10 આપ્યા, 10 ગયા, 10 રહ્યા. પેલો નાનો દીકરો હતો એને ચોથા ભાગના એટલે 5, 20નો ચોથો ભાગ 5, 15 થયા. મોટા દીકરાને પાંચમો ભાગ, 4 પંચા 20, એને 4 19. અને પોતાનો ઊંટ લઈને બાવો વયો ગયો. આને કહેવાય તમશેષ કારણ પરમ. એના દ્વારા જ બટવારો થયો અને છતાં એને કોઈ વેચી ન શક્યું. એનું નામ અશેષ કારણ રામાખ્યમીશમ હરિમ. આ છે પરમ તત્વ.